એક સમયની વાત છે. એક રાજા હતો, જેને દુર્લભ અને કિંમતી રત્નોનો ખૂબ જ શોખ હતો. તેના ખજાનામાં હીરા અને જવાહરથી ભરેલો રાખતો. એક દિવસ એક વેપારી તેને અદ્ભુત હીરો ભેટમાં આપી ગયો. તે હીરો એટલો ઝગમગતો અને સુંદર હતો કે રાજા તેને જોઈ મંત્રમુગ્ધ થઈ ગયો. પરંતુ સાથે જ તેના મનમાં શંકા જાગી કે શું ખરેખર આ હીરો સાચો છે? રાજાએ તેના મહેલમાં બધા જ હીરા નિષ્ણાંતોને બોલાવ્યા અને એ હીરો પરખવા કહ્યું. એક પછી એક નિષ્ણાંતોએ હીરો તપાસ્યો અને એને સાચો ગણાવ્યો. પણ રાજાને સંતોષ ન થયો. તેણે સમગ્ર રાજ્યમાં જાહેરાત કરી કે જે કોઈ આ હીરાની સાચી પરખ કરી શકે તેને મોટા પુરસ્કારથી નવાજવામાં આવશે. થોડા દિવસ પછી સાધારણ કપડાં પહેરેલો એક ઘરડો માણસ રાજાના દરબારમાં આવ્યો. તેણે રાજાને કહ્યું, મહારાજ, હું આ હીરાની હકીકત જણાવી શકું છું. રાજાએ તેને મંજૂરી આપી. ઘરડા માણસે હીરાને જોયો અને કહ્યું કે હવે મને એક હથોડો આપો. એટલે સૌ દરબારીઓ ચોંકી ગયા. રાજાએ પૂછ્યું કે જો આ હીરો તૂટી જશે તો? ઘરડા માણસે સ્મિત કરતાં કહ્યું કે જો આ હીરો સાચો હશે તો ક્યારેય તૂટશે નહીં, અને જો નકલી હશે તો તમારા ખજાનાનો બોજ ઓછો થઈ જશે. રાજાએ વિચાર કર્યો અને મંજૂરી આપી. ઘરડા માણસે હીરાને એક મજબૂત પથ્થર પર મૂકી અને હથોડાથી ધીમેથી જ ઝટકો માર્યો. જોત જોતામાં હીરો ભાગીને ચકચૂર થઈ ગયો. રાજા આશ્ચર્યચકિત થઈ ગયા. એમણે ઘરડા માણસને પૂછ્યું, આ તો બધા જ નિષ્ણાંતોએ સાચો ગણાવ્યો હતો, તો તમે કેવી રીતે ઓળખ્યો? ઘરડા માણસે જવાબ આપ્યો, મહારાજ, હીરાની ચમક ઘણી વખત ભ્રમ પેદા કરી શકે છે, પરંતુ તેની મજબૂતી ક્યારેય ધોકો આપતી નથી. આ હીરો ચમકદાર તો હતો, પણ તે સાચો ન હતો. રાજાએ ઘરડા માણસને મોટું ઇનામ આપ્યું અને કહ્યું, આજે તમે મને શીખવ્યું છે કે દરેક ચમકતી વસ્તુ હીરો નથી હોતી. સાચી કિંમત તેની પરખમાં છુપાયેલી હોય છે. તો દર્શક મિત્રો, આ નાનકડી વાર્તા આપણને શીખવે છે કે બહારની ચમક દમક ઉપર ના જવું જોઈએ. સાચી કિંમત સમય અને પરખથી સાબિત થાય છે. દર્શક મિત્રો, જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આવી જ પ્રેરણાત્મક વાર્તાઓ માટે મારી ચેનલ સ્ટોરી વિથ ચાવડાને સબસ્ક્રાઈબ કરજો. પછી મળીશું આવી જ સરસ મજાની મોટિવેશનલ વાર્તા સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.